અન્ય સમાચાર Chhota Udepur થી પ્રાપ્ત થઈ રહ્યા છે. દડીગામ કે જ્યાં રીંછે બાળકી સહિત ત્રણ લોકો ઉપર હુમલો કર્યો. સિંધી વીણવા ગયેલી નવ વર્ષીય શર્મિલા રાઠવા ઉપર હુમલાની ઘટના બની છે. કેડના ભાગે બચકા ભરતા નવ વર્ષીય બાળકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ. બાળકી બાદ ઘર બહાર દાંતણ કરતા એક વ્યક્તિ ઉપર હુમલો કર્યો. દાંતણ કરતા વ્યક્તિ પર હુમલા બાદ રીંછ કૂવામાં ખાબક્યો. વન વિભાગે કૂવામાંથી બહાર કાઢતા અન્ય એક વ્યક્તિ ઉપર રીંછે હુમલો કર્યો. ત્રણેય ઈજાગ્રસ્તોને Chhota Udepur સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે અને રીંછને પાંજરે પૂરવા માટે વન વિભાગે કવાયત હાથ ધરી છે. ત્રણ લોકોને ઈજાગ્રસ્ત કરવામાં આવ્યા છે રીંછ દ્વારા. હવે વન વિભાગે પાંજરા મૂકવાની તજવીજ શરૂ કરી છે, જેથી કરીને હુમલાખોર રીંછને પાંજરે પૂરી શકાય. તો બીજી તરફ ત્રણ ઈજાગ્રસ્તો જેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, હાલ તેમની હાલત સ્થિર છે. જો કે એક નવ વર્ષીય બાળકી જેને ઈજા થોડી ગંભીર જોવા મળી રહી છે.